Soch News, एक नई सोच के साथ।
ગોપાલ મિત્ર કૃત્રિમ બીજદાન કેન્દ્ર ઉપર સૂર્યવંશી મહારાજ તરફથી પશુઓ માટે ફ્રી મિનરલ મિક્સર પાવડર તેમજ બરણી અને પશુ ઉચકવાનું ગોળી ફ્રી આપવામાં આવી. માણસા તાલુકાના ચરાડા ગામે ગોપાલ મિત્ર કૃત્રિમ બીજદાન કેન્દ્ર ઉપર સૂર્યવંશી મહારાજ ભક્ત મંડળ તરફથી પશુ ઉચકવાની ગોળી, 5 લીટર સ્ટીલની બરણી અને મિનરલ મિક્સર પાવડર ફ્રી આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વિસનગરના નાથજી ગાદીના મહંત શ્રી શંકરનાથ મહારાજ, મહંત નેમીનાથ મહારાજ, પડુસમાં રામજી મંદિરના મહાન શૈલેષ ગોઠવા ગામના સંત છગનદાસ મહારાજ તથા ધમેડા ગામના ગોસ્વામી લાલાબેન તથા ચરાડા ગામના આગેવાનોમાં ફળફળાદી મંડળીના પ્રમુખ વિષ્ણુભાઈ પટેલ, ભગત કાનજીભાઈ, માજી સરપંચ શારદાબેન ચૌધરી, હાર્દિકભાઈ પટેલ યુએસએ, ભગત ઈજુબેન ચૌધરી તેમજ રામદેવ મંદિરના ટ્રસ્ટી ઈશ્વરજી ઠાકુર સાથે અન્ય લોકોના સહકારથી આ કાર્યને ખૂબ જ સહજતાથી પાર પાડવામાં આવ્યું. અનિલ પટેલ સાથે Soch News, Charada.